કિશુબેનને આવડી ગયું એને કાકાને ખોડે.
ફોલી ફોલી એટલો કલર બેસી ગયા. તો કેટલા ફોલ નાખી?
જો એને એટલા ફોલ નાખ્યા છે, મને નથી ફોલવા દીધા કા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ છે? તો સ્વાગત છે તમારું ફરીવાર એક નવા વિડીયોમાં. તો આજે આપણે એને વ્લોગ કર્યો છે બહુ મોડો શરૂ, અને આજે આપણે વ્લોગ કંઈક અલગ જ બનાવવાનો છે. અને જે બનાવવાનો છે આપણે દેશી દવાનું, એટલે કે જે આપણા શરીરની માટે ઘણા બધા પ્રકારમાં એ આપણને ઉપયોગ થતી હોય છે ને, એકદમ દેશી દવા. શાયદ એ યુટ્યુબમાં વિડીયો એનો મારા માઇન્ડ પ્રમાણે હાવ ઓછો જોવા મળશે. અને મારી ચેનલમાં આ ફર્સ્ટ વિડીયો છે જે હું તમને બતાવવાનો છું. મારી પાછળ તમે જોઈ રહ્યા છો હથેળીઓ થોર. તો અમારે કિશુબેન આવે છે. હા કિશુબેન, જો આ હથેળીઓ થોર છે બધે, અને સામે છે ફીંડવા ધીરે. તો આપણે એને ફીંડવા ઉતારવાના છે અને એ શું શું કામમાં આવે ને એ તમને આગળ આગળ બતાવે, વિડીયોમાં રહેજો. કરી દઈએ શરૂઆત ફીંડવા ઉતારવાની. તો છે ને જો આમાંય છે જો, એ હજી નાના ને કાચા છે, પણ જે સામે છે ને એ બહુ મોટા મોટા પાકલ છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફીંડવા ઉતારા છે ને હું થઈ ગયો છું રેડી. એના માટે એક વાસણ લીધું છે અને એક ખોટી લીધી, કેમ કે એની જરૂર પડે. ફીંડવામાં છે ને ઝીણા ઝીણા કાંટા હોય, કાંટા હોય ને એમાં પ્લસ લાળ હોય, જે લાળ હોય ને એ આપણને દેખાય નહીં, લાગી જાય ને તો પણ ન દેખાય. એટલે એના માટે આપણે કંઈક આવું લીધું છે. ને અમુક લોકો એ સીપીઓ રાખે, પણ એવી સગવડ આપણી પાસે છે નહીં. વિડીયોમાં રહેજો. હાલો જાઓ. જો અહીંયા ફીંડવું છે, અમારે કિશુબેન તોડશે. જો આવી રીતે રાખવું પડે. તો આવી ગયા.
થોડુંક પાણી લેતે આવીને ઓલામાં. આમાં નાખો તો ઉડે નહીં, ઉપર ના દે ફૂલાય.
ઓલ કેટલા મસ્ત ફીંડવા છે.
તમારે દેવબેને ત્રણ ફીંડવા તોડી લીધા કા?
તો
ત્રણ કેટલા મસ્ત હે, મોટા મોટા.
જો
ત્રણ તૈડા જો.
ને આને તો આમાં જો લાળો આવી હોય,
નાખી દે આમાં ફીંડવા દેબે.
શેટો રહેવો પડે છે કે. અને લાળો અત્યારે બહુ ઉડે છે. કેવી હે, ઝીણી ઝીણી હે. વાગી હોય તો ઊભા ન રહી કા? તો
મને જો અહીંયા ફીંડું ઉપર પડ્યું કે હાથ ઉપર લાળો સોંટી ગઈ લાકડે, એને પાણી નાખીને ધોઈ નાખવાનું છે મારે. અને થોડાક ફીંડવા ઉતાર્યા ને એમાં જો મેં આવી રીતે જુગાડ કર્યો, પાણી રાખ્યું હારે, કેમ કે લાળો ન ઉડે ને એમ, કેમ કે અત્યારે પવન છે, તડકો છે, એટલે લાળો એને બહુ ઉડે કા
હા, તડકો છે ને એટલે જાને હુયો ખૂતી ગયો ને એને ખબર રહે કવડો મોટો હે, અવડો હે, અવડો હે, જો અવડો.
નહીં. તો કાંટો છે. હા,
એને ખબર નહોતી
નહીં ખબર નથી મને કાંટો લાગ્યો.
કેટલી મહેનત કરવી પડે. કાંટામાં ગળીને ફીંડવા આંબે, કેવી રીતે આંબે. આના કાંટા કેવા હોય જો.
કાંટા હોય મોટા મોટા. આ ફેરે હે ને
આ હે ને આ વાગ્યો હોય ને તો નીકળે નહીં ઘડીકમાં ને પાકે નહીં ઘડીકમાં.
નીકળે નહીં ખોલે.
કેટલા આ બધા હે ફીંડવા દેખાય કે આમાં
અહીંયા ફીંડવા છે, જો આમાં છે, અહીંયા છે, અહીંયા છે,
લાટ ફીંડવા હે કા?
લાટ ફીંડવા છે એટલે તોડ્યા છે.
તડકો હે પોરોઈને ખાતો કા?
પોરો ને ખાધો ખાઈને સીધા ફીંડવા ઉતરવા જાય, કેમ કે સ્પેશિયલ વિડીયો ફીંડવાનો બનાવવાનો છે. અને આ થળિયા થોરમાં હોય ને આમાં હે ને કાંટા હોય મોટા મોટા. આનો કાંટો એવો હોય ને તમને એમ લાગ્યો હોય ને તો તમે ખેંચો ને તો એ માટીને લેતો આવે, એ ખેંચાય નહીં, ભાંગતો જાય. ને એને તમે જેમ હવડાવો ને એમ અંદર શરીરમાં ઉતરતો જાય. એટલે આનું ધ્યાન બહુ રાખવું પડે. અને ઘણા લોકો જે ફીંડવા ઉતરાવે ને એની પાસે સેફ્ટીમાં સીપીઓ હોય ફીંડવા તોડવા માટે ને મોજા હોય. આપણી પાસે એવું કાંઈ છે નહીં, પણ દેશી જુગાડ કર્યો ને ફીંડવા આંબાના છે. અને આગળ આગળ તમને બતાવ્યા ને કઈ રીતના સાફ કરવાના હોય અને કઈ રીતના આને સુધારવાના હોય એ પણ બધું બતાવી. વિડીયોમાં રહેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને તમને પણ શાયદ આની ખબર હોય કે આને કઈ રીતના સાફ કરવાનો હોય અને કઈ રીતના ખવાય અને શરીર માટે કેટલા ફાયદાકારક છે એ પણ તમે કોમેન્ટમાં કહેજો. હું તો આગળ તમને કહેવાનો જ છું.
હા, શરૂ કરી દીધું ફીંડવા આંબાનું. કેવી રીતે આંબે એવી રીતે કંઈક ફીંડવા આંબે ફીંડવા કા
હવ મારે ત્યાં કઈ જોવાનો ટાઈમ નહીં, મજા થોડી આવે, આનું ધ્યાન રાખવું પડે.
મજા આવે, મજા આવતી હશે ને? તો હું કામ તોડ?
ખાવા સારું તને આ બહુ ઓછા મળે, આ જ્યાં ત્યાં ન મળે. આ વસ્તુ એવી છે ને કે તમને જ્યાં ત્યાં ન મળે, આ માર્કેટમાં બહુ ઓછી વેચે અને શાયદ આનું જ્યુસ કદાચ બોટલમાં વેચાતો હોય પણ બહુ કિંમતી હોય અને ઓછા ભાગે જોવા મળે છે અને આ વસ્તુ થાય બહુ ઓછી. તો હેને આપણે આગળ કીધું એમ કે આપણે સ્પેશિયલ વિડીયો ફીંડવાનો જ બનાવીશું. તો આપણે બપોરે થોડોક ટાઈમ હતો ને એટલે ફટાફટ ઉતારી લીધા હતા અને ધોઈ પણ નાન્યા નાખ્યા હતા, કેમ કે પાણીની સગવડ દાદી એટલે નાન્યા સાફ કરી અને લેતા આવ્યા હતા. અને અત્યારે ખાલી આપણે હે ને સુધારવાના જ છે. તો એને મસ્ત મજાના કાલ જેટલા જ ફીંડવા છે, કાલ કરતાં વધારે છે ને લાવી નાખ્યા છે. હવે એને રિપેર કરી અને સરસ મજાનો જ્યુસ બનાવવાનો છે. અને મેં તમને જેમ કીધું એ પ્રમાણે કે શરીર માટે ઘણા એટલે ઘણા ફાયદાકારક ફીંડવા છે. લોહીમાં સુધારો થાય, લોહીમાં વધારો થાય અને લોહીમાં ટકાવારી 100% રિઝલ્ટ ફીંડવાથી આવે ખાવામાં. કેમ કે અમારે હમણાંથી એને ખાવાનું શરૂ જ છે, ઘણી વખત લાવું છું અને રિઝલ્ટ પણ સારું મળે છે. તમારું શું કેવું કોમેન્ટમાં કહેજો. બાકી આવી ગયા છે એકદમ જોરદાર સાફ ને સાફ કરવાના કારીગર આવી ગયા દિવ્ય. કે
સાફ કરતા મને આવડે તો આવવું જ પડે ને.
અમારે કિશુબેન અમારે હારે જોઈએ કાં કીજે જ્યુસ પીવાનું છે કે અમારે કિશુબેન હે ને જ્યુસ મજા આવે, કેમ કે આજ લાવ્યા લાટ બધા એટલે જ્યુસ પણ લાટ બધું થાય આજ.
હાલો ફીંડવા ખાવા. હમ.
કા
દેવબેન પીહે કીશું બધા પીવાના, આમ ત્રણ બધા તો ન હાલે.
તમે ત્રણ અને આને પીવાથી ખાવાથી હું ફાયદો થાય ને તમે કહેજો, કેમ કે અમને તો ખબર છે એટલા માટે એ સ્પેશિયલ આના માટે જ લાવીએ છે, દિવ્યા માટે.
મારા માટે લાવે ફીંડવા.
અમારે એમ કિશુબેનને મજા આવે એમાં કા.
હા.
તો છે ને એ ફીંડવા સાફ કરવાનું શરૂ કરી દીધું કા.
હા, જો મેં કરી દીધી શરૂ, કેમ કે ફટાફટ આવે ઉકેલે.
જા
આપણે હે ને આમાંથી વચ્ચે માવો હોય ને એ જ કાઢવાનો છે.
જાય ફોલે
આ જાડી સાલ નાખો નથી, કેમ કે આમાં બધા ભેગા હોય ને તો આમાં લાળો ખૂતી ગયેલી હોય.
અંદર લાળું હોય જ તે કા.
હા,
કેટલા બધા ફીંડવા લઈ આવ્યા તો એક સાલ્યું એક તો ઢોળાઈ ગયા મોટા મોટા ની.
એ હું આમ તો હતો ને થોરની વચ્ચે સાલ્યો ગળી ગયો ને ફીંડવા બધા મોટા મોટા જો આવા દે. પછી તો મોટા મોટા બે લાકડા નાખ્યા ને પછી માઇન માઇન આંબા.
એટલા ફીંડવા હે અમારે કીસુ બેન જો ફોલવા લાગે કાંઈ ને કાકાને.
હા, હાલો ફોલવા ફીંડવા.
જો જો કેમ પકડી એને આવડી ગયું કા કીસુ.
હા હો.
અહીં જો એક તો ફોલ નાખ્યો હવે.
હા, એક ફોલી નાખ્યો.
કેટલું મસ્ત હે.
કીશું ફોલે દો.
કિશુબેનને આવડી ગયું એને કાકાને ખોડે. કેવી ફોલે, બોલ તો ખરી કંઈક.
આમ તો કીશું હામ
હું બોલે?
હું ફોલો કે નહીં.
ઈ કે હું બોલે, એને ઠંડી લાગેલ હે, નાઈને આવી ઠંડી લાગી ને એમાંય પાછી વાળું કરીને સીધી ફીંડવા ફોલવા વહી આવી. કા કીશું?
મન ફીંડવા બહુ ભાવે.
જે એને બહુ ભાવે, એને ફેવરિટ છે. એને કાકાને કહેતી જ હોય, હાલ આપણે ફીંડવા ગોતવા જઈએ. કા કીશું?
અહીંયા છે ને એટલે અમે જઈએ હારું.
જો મારા હાથ જો, કેમ કે આ ફીંડવા ફોલી ફોલી એટલો કલર બેસી ગયા. જો કેટલા ફોલ નાખ
જો એને એટલા ફોલ નાખ્યા છે, મને નથી ફોલવા દીધા. કા <laughs> ફોયલા તમે?
તે એટલા ફોયલા. ના,
એટલા મેં ફોયલા, એટલા જો એટલા ઈએ ફોયલા. અને અમારે કિશુબેન એક ફીંડું ફોયલું તો એક પડી ગયું હતું. ને હવે જો બધા ફોલાઈ ગયા, હવે એક જ ફીંડું હે ને એક એના હાથમાં છે.
કેમ કે ફટોફટ, હા ફટોફટ ફોલી નાખે ને ગાય ગા.
કા એમ ફટવો ફટોફટ.
જો આમાં કાંટા છે મોટા મોટા, ઝીરો
હુયા કવડા હે કા? હુયા દેખાતા હશે.
તમારા હાથમાં સોઈટર
આ લાગી દે મારા હાથમાં સોંટ્યો. ને આને હે ને જો આ સાલ આવે ને એ કાઢી નાખવાની, કેમ કે આમાં લાળો હોય ને આપણે વચ્ચેલો માવો છે ને એ જ નાખવાનો હોય.
જો આવું આવું જ લેવાનું,
જો એવું, નકર તો આમાં હે ને આપણે આ નાખવું હોય ને તો આને થામું લે, આ ઉપરથી જે દળ નાખવું હોય ને તો આને વ્યવસ્થિત એક એક તોડીને એને સાફ કરવા પડે.
જો જશે.
એના ભેગા હોય ને એટલે આમાં લાળો ખૂટી જાય, એટલે એ આપણે ન નખાય, કેમ કે એ પછી જ્યુસ કર્યું હોય ને તો એ પીવામાં મોઢામાં આવે એટલે લાગે. એટલે જો આપણે ખાલી હે ને આ જાડી સાલ છે ને એ કાઢી નાખવાય, કેમ કે ફીંડવા આપણે છે લાટ અહીંયા તો ધોમ ફીંડવા છે અહીંયા, જેટલા જોઈએ એટલા મળી જાય. પણ અમારે કેમ કે ટાઈમ ઓછો હોય ને એટલે બે ઓછા જાય, થોડા થોડા લાવી.
થોડા ઘણા જ લાવીએ.
અને આજ તો અમે જ્યાં વીણતા ને ત્યાં બહુ હતા, એટલે લાટ કાંઈ લેતા. એ બધું છે. આ ફીંડવા ખાવાથી આપણા શરીર માટે ને ખૂબ એટલે ખૂબ ફાયદો છે. આમાં ઝાઝા ભાગે ઘણા લોકોને ખબર છે કે ફીંડવા ખાવાથી શરીર માટે કેટલો ફાયદો છે. ને આ શરીર માટે બેસ્ટ ઉત્તમ દેશી દવા. અને આનાથી તમારે લોહીમાં સુધારો થાય, લોહીમાં વધારો પણ થાય. અને જે આ ડૉક્ટરની દવાને પીવીને એની કરતાં આ સારું. અને ડૉક્ટરની સલાહ વધારે પડતી જ હોય, જેને લોહી ઓછું હોય ને એના માટે આ ફીંડવા છે, બીટ છે, લીલી શાકભાજી છે, એ બધામાં ઉત્તમમાં ઉત્તમ બેસ્ટ કહેવાય. એટલે અમારે અહીં ફીંડવા વધારે છે ને એટલે વધારે ઉપયોગ કરીએ છીએ. જો અને અડધું જ્યુસ તો આમનામ કરી નાખ્યું,
તો છે ને ફીંડવા મારા હાટું હું કામ લાવે ખબર? મારે લોહીન ટકા ઓછા છે એટલે ઈ દરરોજ ફીંડવા લઈ આવી દે મને, ટાઈમ મળે ને તઈ.
હાથે હાથે ઘોળીને અડધું જ્યુસ તો આને કરી નાખ્યું. હા,
હા જો કેટલું મસ્ત લાગે.
હવે ગાળવાનું છે આને.
હવે ગાળવાનું છે.
જો અહીંયા ગળણીને વાટકો આપણે તૈયાર છે.
મારા હાથ કેટલા મસ્ત ગુલાબી ગુલાબી થઈ ગયા.
હવ જોવો થાય એમ હરશે નહીં, કેમ લાગે?
તે હરે થોડું એને હાથ મારવો પડે.
કેટલું ઘાટું આવે એ તમે વિચાર કરો. એ જો ગુણદાર તાકાતદાર ને કેટલું ઘાટું આવે, હવે એ રસ પડે તો હવે તમે પીહો અંજલબેન? હે?
નહીં.
અંજલબેન હે ને, અમારા અંજલબેન જોવા આવ્યા કેવી રીતનું જ્યુસ કરે ઈ. મારે દેવબેન કે હેરખો રહ કાઢજો એમ. આ અડધું જ્યુસ પહેલાં હાથે કરી નાખ્યું, પછી આવી રીતનું ગાળી લેવા.
હા, એને હાટું એનું ઓઠણામાં આપો.
ઓઠણામાં થોડું કાઢે.
મને એવું.
અમારે દેવબેન હે ને એ દેશી જુગાડ કર્યો તો જો આ તાત્કાલિક ઉકેલ ને અહીંયા દેશી જુગાડ શરૂ છે. કા કીશું? અમારે કીશું નાગળી ફીંડવા વાળી છે હતી. અહીંયા ને બધાય લાગી જશે કામે અત્યારે, વાળું પાણી કરીને. બાકી બધા તો સુઈ ગયા છે, પણ અમે એક, બે, ત્રણ, ચાર ને પાંચ જણા જ્યુસ બનાવીએ છીએ. જ્યુસ નાખો કે હવે?
સંદાઈ ગયું હોય.
જો આ કેટલું ઘાટું આવે.
હવે હવે.
કાને ઓઢને હેરખી વીંટોળીને બાંધી દે. પણ ના રાખની આવી, ના રાખની.
મારે કિશુબેનને હું ઓઢણીને બાંધવી, ન્યા રાખની, ન્યા રાખની એમ કે.
જો કેટલો રસ નીકળે.
અને જેમાં જેમાં ફીંડવાવાળા હાથ અડાડ્યા ને એ જુઓ તમે, આ ડોલમાં એટલું પાણી છે ને એ ગુલાબી થઈ ગયું, આમાંય પણ આ ગુલાબી થઈ ગયું, ને આ તો ગુલાબી લાલ લાલ આપણે જ્યુસ છે જ તે.
બે હાથું ને આખો દી વાંકા વાંકા કપા વીણીએ, અત્યારે આવીને કામ કરી, નાહી ધોઈ, કપડાં ધોઈ ને અત્યારે પાછું જ્યુસ કાઢવું. હવે ને બે હાથ.
કડ દુખવા મળે, કેમ કે આખો દિવસ વાંકા વાંકા કપા વીણતા ને એને બહુ દુખે, મને ન દુખતી એટલે સારું છે. સ્ટ્રોંગ છું, સ્ટ્રોંગ, ખાધે પીધે એટલે.
એટલે તો સ્ટ્રોંગ નથી કે, એટલે તો આ સ્ટ્રોંગ બનવા હાટું ફીંડવા લાવી.
હેલ્ધી છું જો, કેમ કે એટલો જ્યુસ આમાં કાઢ્યો, થોડોક જ્યુસ દેવબેને અલગ એને ફટાફટ તાત્કાલિક આમ ઉપાડીને એને જ્યુસ મેકી દીધો છે. સવારે એકદમ ઠંડો ઠંડો થઈ જાય. પછી પીશે અમારે કિશુબેન ને દિવ્ય. ડબલ ફિલ્ટર થાય છે જ્યુસનો તો. નાખ આમાં.
આની અંદર હે ને બી કે લાળ હોય કે, એ નીકળી જાય ને એમ.
હા, કેટલો ઘાટો છે, ગળણીમાંથી રહ નથી હરતો.
એમ.
તો બાકી તો આજનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું ફરીવાર એક નવા વિડીયોમાં નવી સવાર સાથે, નવા વિચારો સાથે. Bye bye.